હેલો મિત્રો, કેમ છો બધાય મજામાં? તો જય મોગલ. કારણ કે આપણે કાલે ડાયરેક્ટ જવાનું છું ભગુડા પગપાળા, તો આપણી પાસે એક વિડીયો ઉતારવાનો સમય નહોતો, તો આજે એ વિડીયો હારે જોઈન્ટ કરીને મેકી દઈશું, તો તમે આપણો વિડીયો જોતા રહેજો. અમે હાલીને જતા ત્યાં ભાઈબંધને એમ થયું કે નાસ્તો કરવો, તો મેં કીધું તમે લઈ આવો. તે નાસ્તો લેવા ગયા બે, કે હું હું લાવું એમ. મેં કીધું ફરાળી વેફર લેતા આવો, એકાદી સોડા લેતા આવો. તો આ ખેતલા આપા હોટલ છે મવા રોડ હાઈવે ઉપર. એ જો નાસ્તો લે છે બે, હું ના એક ખાટલા ઉપર બેઠો શાંતિથી. જો આ ફ્રૂટી પીવે, નાના છોકરાની પીવાની વસ્તુ. હેલો મિત્રો, પાછા ધીમા ધીમા હાલવા માંડ્યા આપણે. મોટો બ્રિજે આવશે આગળ એવું લાગે છે દેખાતા. આ સાઈડમાં કેવી હોટલ જોરદાર આવી મોટી સિરીઝ તો જો મારી અહીંયા. અહીંયા મને એવું લાગે કે વીઆઈપી માણસો જમવા આવતા હશે, કેવી શણગારેલી છે. તો પાછા ધીમા ધીમા આગળ હાલતા થયું આપણે, કારણ કે આપણે તો વિડીયો જ ઉતારવાનો હતો એટલે આપણે પાછળ રહેવું પડે. મારા શેઠ હતા એ આગળ હાલતા ધીમા ધીમા. તો બ્રિજ આવે એવું લાગે આગળ. કેમ ખટેરામાં લેટું છે ગોઠવેલી, કારણ કે હું તેવા એને કહેતો હતો કે આ ખટેરામાં લેટું ડેકોરેશન કેટલું. ઓહો, બ્રિજ તો જો જોરદાર. આપણે બ્રિજ ઉપર છીએ એટલે આપણે એમની હારે વાતો કરતા તેવા શૂટિંગમાં થોડું થોડી, કારણ કે હાલીને જવાનું બહુ દૂર તો નહોતું, 5 કલાકનો રસ્તો હતો. અમે ચાર હતા. જો બ્રિજ ઉપર છીએ અત્યારે આપણે.
કેમ પણ બ્રિજ એટલે કંઈ ઘટે નહીં. આવું તો ગામમાંથી લેટું એલઈડીની ગોઠવેલી એવી બ્રિજ ઉપર છે. જો ખટેરો જાય કેમ ચોવીસ. તો આપણે બોવડામાં પોગી ગયા, એન્ટ્રી થઈ ગઈ છે અંદર, કારણ કે અમુક જગ્યાએ આપણું શૂટિંગ નહોતું ઉતારવાની સમય રહ્યો, કારણ કે હાલીને જવાનું હતું એટલે. બોરડામાં તમામ વસ્તુ મળે, ટ્રેક્ટરના ગમે એ સાધન લેવા હોય તમારે, બોગી છે બધું, હાથી લાકડા તમામ મળી રહ્યા બોરડા ગામની અંદર. તો આગળ જઈએ એમ એક મસ્ત બંગલો આવશે. કોનો છે આ? રાજુભાઈ સરપંચનો બંગલો. જો આવડો આ જે બતાવીને ફોર વ્હીલ વાળો એ. આ બે તો આગળ જ છે ધીમા ધીમા, કારણ કે આપણે શૂટિંગ જ પાછળ કરવાનું છે ધીમું ધીમું ભલે. તો અમે ભગુડામાં એન્ટ્રી થઈ ગયા. તમે જુઓ, આપણે આ જે ડાયરો થાય ને એ મેદાન છે. તો બધાએ મોગલ સોરુને જય મોગલ. આપણા મંદિર તરફ હાવ નજીક પગવા આવ્યા. તો આપણે મેઇન ગેટ મંદિરનો છે. જય મોગલ. ભગુડા ગામ એ જ મોગલધામ. તો હાલો આપણે અંદર જઈએ ધીમા ધીમા. જય મોગલ. જો આ મંદિર છે ભગુડાનું. તો સંગે મોગલ આગળ છે, એક હવન કુંડનું બનાવેલું છે. આ બે દેખાય એ મૂર્તિ છે મોગલમાની. તો આપણે પાછા બહાર વી આવ્યા છીએ દુકાનોમાં. જુઓ તમે, દુકાનમાં કંઈ ઘટે જ નહીં, બધા શરીફળ લેતા હોય પ્રસાદમાં.